નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પૃથ્વી ઉપર આપણે રહીએ છીએ, પૃથ્વી ઉપર બીજા પણ લોકો રહે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણું જે કાર્મિક એકાઉન્ટ છે, આપણું જે કર્મનું જે ખાતું છે, એમાં જેટલા પુણ્યના કામ કરીએ એટલું આપણું બેલેન્સ વધે છે અને અંતે આપણી સાથે એ કર્મ, સદકર્મો જ આપણી સાથે આવતા હોય છે. અને આપણે સૌરાષ્ટ્રમાં છીએ તો સૌરાષ્ટ્રમાં એવા અનેક શહેરો, એવી અનેક સંસ્થાઓ જે આ આ પૃથ્વી ઉપર આવા સત્કાર્યો કરી અને સમગ્ર પૃથ્વીવાસીઓનું જાણે બેલેન્સ કરી રહ્યા હોય તેવું કામ થઈ રહ્યું છે. અને આજે Morbi જે એક અલગ જિલ્લો બન્યો છે અને મોરબીમાં છેલ્લા દોઢ દાયકાથી OmGroup, બહુ જ સરસ નામ છે OmGroup, એ માનવ સેવાના કાર્યો કરી રહ્યું છે. અને એ સેવાના કાર્યોની શરૂઆત કેવી રીતે થઈ, કઈ પ્રકારે સેવા કરાય છે, કઈ કઈ સેવાઓ ચાલે છે, એ બધી જ વાત કરવા માટે આજે આપણી સાથે મોરબીથી જોડાયા છે ઓમ ગ્રુપના શ્રી ભરતભાઈ કાનાબાર. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભરતભાઈ, OmGroup પેલા તો મને બહુ સરસ નામ લાગ્યું કે ઓમ નામ કેવી રીતે પડ્યું તમારું?
અમારે શરૂઆતમાં ગ્રુપના ગ્રુપના મેમ્બર આઠ દસ જણા હતા.
હમ
તો અમુક વૈષ્ણવ હોય, અમુક સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કહેતા હોય, અમુક જૈન લોકો બે ત્રણ હતા જય જિનેન્દ્ર કહેતા હોય.
હા,
એટલે નામ શું રાખવું એ થોડું કન્ફ્યુઝન હતું. પછી એવું ડિસાઈડ કર્યું કે આપણે ઓમ રાખીએ તો સર્વે દેવી દેવતાઓનો વાસ છે.
આવી જાય.
હા, એટલે બધા અંદર આવી જાય, એટલે કોઈને એમ ન થાય કે મારું આ જય સ્વામિનારાયણ ન રાખ્યું, મારું જય શ્રી કૃષ્ણ ન રાખ્યું, તો બધા એનો સમાવેશ થઈ જાય એમાં.
હા,
એટલે એ વિચારીને આપણે ઓમનું ગ્રુપનું નામ OmGroup રાખ્યું.
વાહ. ઓમ એટલે આમ બ્રહ્મવાચક શબ્દ અક્ષર છે, આખું બ્રહ્માંડ એમાં આવી જાય.
હા, બ્રહ્માંડ.
બહુ જ સરસ. તો કેટલા વખત પહેલા આપણે શરૂઆત કરીને આખો આ પ્રકારની સેવા કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
ચૌદમી જાન્યુઆરી બે હજાર દસ ના રોજ રામજીયાની શેરીમાં, ગ્રીન ચોક પાસે રામજીયાની શેરી છે, એમાં પાંચ છ મિત્રોએ પોતાના મની પોકેટ મનીમાંથી શરૂઆતમાં ગાયને ઘાસ અને ચકલાને ચણ આપતા હતા.
હા હા
આવું આવું બે ત્રણ મહિના સેવાકીય પ્રવૃત્તિ ચાલી. પછી આ લોકોના ઘરે જે કામ કરતા હોય ને ગંગા સ્વરૂપ બહેનો, કોઈ વાસણ ધોવા આવતો હોય, કોઈ કપડાં ધોવા આવતા હોય, સંજવારી પોતા કરવા આવતા હોય, એ લોકો અંદર અંદર વાત કરતા હોય એમ કે ભાઈ અમારે આ ત્રણ ચારના ત્રણ ચાર ઘરના કામ કરીએ છીએ તો એ અમારે પૂરું નથી થતું, જો અમને કોઈક હજી કંઈક બે ત્રણ ઘરના કામ મળી જાય અથવા તો કોઈ તરફથી એવી કીટ મળે રાશનની તો અમને થોડુંક અમને ટેકો રહે એમ. એટલે પછી આવી આવી ચર્ચાની વાત તમારા પાસે આવી એમ કે ભાઈ આવી રીતના વાતચીત થાય છે એમ.
વાહ.
એટલે પછી શરૂઆતમાં ચોવીસમી એપ્રિલ બે હજાર દસ મહાવીર જયંતિના દિવસે અમે એના બે દિવસ અગાઉ ત્રણ ચાર શેરીમાં અમે તપાસ કરવા ગયા કે આપણે ગંગા સ્વરૂપ બહેનો કેટલા કુલ છે. એટલે શરૂઆતમાં ચાલીસ નામ અમારી પાસે આવ્યા.
હમ
એટલે બે દિવસની તપાસ દરમિયાન ચાલીસ નામ આવ્યા. એટલે અમે પછી ચોવીસમી એપ્રિલ ને દિવસે જ શુભ શુભારંભ કર્યો આ કીટ વિતરણનો. અને ત્યારે અમે શું કરતા કે ઘરે ઘરે અમારા અમારા બાઇકમાં, એક્ટિવામાં દેવા જતા.
વાહ.
પછી ધીમે ધીમે ખબર પડવા માંડી કે આવું સરસ કાર્ય થાય છે ગ્રીન ચોક રામજી શેરીમાં. તો ધીમે ધીમે નામનો ઉમેરો થતો ગયો. એમ Morbi એક એવું શહેર છે, ભલે ઓલ ઇન્ડિયા, ઓલ ગુજરાત ને ઓલ સૌરાષ્ટ્ર, પણ સૌરાષ્ટ્રમાં કદાચ મારા ખ્યાલથી Morbi રાજકોટમાં Morbi એક એક તો સિરામિક ઉદ્યોગ છે અને સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર છે એવું કહી શકાય.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, અમારે મોરબીમાં ગમે એટલી વિપત્તિ પડી છે ને તોય ચાર છ મહિનામાં પાછા ઊભા થઈ ગયા છે.
ઉભા થઈ જાય. હા.
હા, અને એટલે અગ્રેસર તો છે સેવાકીય પ્રવૃત્તિમાં. એટલે અમને ધીમે ધીમે જે દાતાઓ છે એ અમને ફંડ આપતા ગયા, એમ અમે નામ ઉમેરતા ગયા ધીમે ધીમે. પછી તો એવું બનવા માંડ્યું કે હવે સાઠ ચાલીસ માંથી સાઠ, સાઠ માંથી એસી, એસી માંથી સો નામ થઈ ગયા. તો હવે એ બધાના ઘરે દેવા જવામાં શક્ય નહોતું.
હમ હમ
એટલે બે હજાર બારની સાલમાં રામજી શેરીનું અમે છોડી અને લગધીરાજ ચોકમાં બહુચરાજી માનું મંદિર છે, મોટું મંદિર છે, પ્રાંગણ પણ મોટું છે અને એક ઓરડી છે.
હા હા.
જે અમારા ગ્રુપ મેમ્બર છે શિરીષભાઈ મહેતા, એમનો બર્થ બર્થ પ્લેસ કહેવાય તો ચાલે, એનો જન્મ થયેલો.
હમ
પણ હવે પછી એને ઈશ્વરની કૃપાથી સારું થઈ ગયું, એટલે અત્યારે વ્યવસાય સારો છે, મકાન પોતાનું ઘરનું છે. પણ એ લોકોને વાતચીત કરી કે અમારા અહીંયા બહુચરાજી મંદિરમાં એક ઓરડી છે અને ત્યાં આપણે વિતરણ કરી શકીએ, મોટું મોટું પ્રાંગણ છે એમ. એ ઓરડીમાં આપણે પેકિંગ કરવાનું. એટલે પછી ધીમે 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 એ કાર્ડ અમે એક કાર્ડ બનાવતા હતા, જે લાભાર્થી આવે ને એનું કાર્ડ બનાવીએ.
હમ હા હા.
એમાં કાર્ડમાં ફોટો હોય અને એનું નામ હોય ને કાર્ડની કાર્ડની પાછળ દર મહિનાનો બીજો રવિવાર એની તારીખ લખેલી હોય. અને પાછું એને આપણે લેમિનેશન કરી દઈએ.
હમ
લેમિનેશન કરી દઈએ એટલે અમારે ફક્ત એ કીટ લાભાર્થી કીટ આવે ને એટલે પંચિંગ કરવાનું રહે ખાલી.
બરાબર.
એટલે આ રીતે ધીમે ધીમે નામ વધતા ગયા. અને બીજું તો એવું થવા માંડ્યું કે માની લો કે અત્યારે અમારે પંદર વર્ષ હમણાં પૂર્ણ થયા, ચૌદમી જાન્યુઆરી બે હજાર ને પચીસના રોજ પંદર વર્ષનું અમે જે ક્રિસ્ટલ મહોત્સવ છે એ પણ ઉજવ્યો અમે રવિવારે બાર તારીખે.
હા. હમ
પણ એના દસ વર્ષ પહેલા જ્યારે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે બધા લોકો છીએ, દિવાળીને દિવસે આપણે ઘરે ફરસાણ આવે છે, મીઠાઈ આવે છે, પછી સાતમ આઠમ હોય તો ફરસાણ હોય, મીઠાઈ હોય, તો આ લોકોના ઘરે પણ કંઈક આપણે એવું વિચારીએ કે ભાઈ એના ઘરે પણ હોય તો એને એમ થાય કે મારા ઘરે આવી રીતના ઉત્સવ જેવું લાગે એમ.
હમ વાહ.
એટલે પછી અમે અમારા દાતાઓ જે રેગ્યુલર હતા એ બધાને વાત કરી તો કાંઈ વાંધો નહીં કે તો નિરંતર આજે દસ વર્ષથી જે જે દાતાનું મારે કે ચવાણું બાંધેલું છે તો દસ વર્ષથી નિરંતર સાતમ આઠમ દિવાળી ચવાણું એનું બાંધેલું જ. એને ફક્ત મારે રકમ કહેવાની, જાણી નહીં કરવાની કે આ સાતમ આઠમમાં કઈ ફેરફાર કરવો છે, તમારે દેવું છે કે નથી દેવું.
વાહ. હમ.
આપણે પ્રશ્ન કરી દો એમ કે એ તમારે ભૂલી જાઓ, તમારે ચવાણું મારા મારું જ લખવાનું, બીજા કોઈનું નહીં.
હમ. વાહ વાહ વાહ
મીઠાઈ તો એક એક વ્યક્તિ તો મીઠાઈ દર વખતે સાતમ આઠમ દિવાળી પર આપે છે, પણ નામ અમને ખબર નથી કોણ આપે છે એ.
વાહ વાહ.
એટલે આ રીતનું નિરંતર ચાલતું રહે છે ઈશ્વરની કૃપાથી. ને બીજું વિશેષ એ કહું તો મારા ગ્રુપમાં કોઈ પદવી નથી કે માની લો કે સિત્તેર થી એસી ટકા મારી ઓફિસે પેકિંગ થતું હોય, હું બધું પરચેસ કરતો હોઉં, પેકિંગ થતું હોય ત્યાં હાજરી આપતો હોઉં, વિતરણ થઈ ત્યારે તો અચૂક હાજરી.
હમ.
આજે પંદર વર્ષમાં હજી સુધી દર મહિનાના બીજા રવિવારે વિતરણ કરીએ છીએ, પણ મારી હજી એક પણ ગેરહાજરી નથી પંદર વર્ષથી.
શું વાત છે, વાહ વાહ.
એટલે શું છે કે છતાંય કોઈ પદવી નહીં કે પ્રમુખ છે, ખજાનચી છે, મંત્રી છે, એવું કાંઈ નહીં. જે જગ્યાએ જે સંસ્થામાં, આ હું મારું વાત કરું છું જનરલ, કે જે સંસ્થામાં પદવી આવે છે ને ત્યાં થોડુંક ઓલું થઈ જાય છે મન, હા મનદુખ થવા માંડે ને.
હા હા. વિવાદ જેવું થાય.
આજે હું જ છો, તમારે રાત્રે પેકિંગ કરતા હોય શનિવારે તો કોઈ ન આવ્યું હોય તો હું પણ પલાઠી વાળીને બેસી જાઉં, અને મારી સાથે હિરેનભાઈ ગાંધી છે એ પણ બેસી જાય.
હમ. ક્યાં બાત. વાહ વાહ
એવું નહીં કે ભાઈ હાલો હું આ બધું કામ કરું છું, બસ તમને મેં મોકલાવી દીધું ખાંડ ચાન મગફળા બધું, તો તમે પેકિંગ કરો, એ નહીં. પેકિંગ કરવા માટેનો કાંટો, એની થેલી, વાટકો, ચમચી બધું ત્યાં દર મહિને પહોંચાડવાનું.
વાહ વાહ
અને પેકિંગ કરતા હોય એ લોકોને ઉનાળો હોય તો શરબત દેવાનું, શિયાળો હોય તો કંઈક નાસ્તો દેવાનો, એટલે જેથી કરીને પેકિંગ કરવા વાળાને પણ મજા આવે.
વાહ.
ભલે એ જમીન નવ વાગે રાત્રે આવે પણ અગિયાર બાર વાગી જાય તો અગિયાર વાગે આપણી ફરજમાં આવે છે કે આપણે એને કંઈક આપીએ એમ.
હા હા. પણ એ એક અલગ ઉત્સાહ છે અને ખાસ કરીને આપની પાસે જે આખી ટીમ છે, તો આ જે આખી ટીમ જે કામ કરી રહી છે, મેં જોયું આપના આપના જે વિડીયો છે એમાં જોયું કે એકદમ કોઈ એ, નાના યુવાનથી માંડી અને મોટા વડીલો સુધી બધા જ આપના કાર્ય, આપના સેવા કાર્ય સાથે જોડાયેલા છે.
હા હા વડીલ,
અને ભરતભાઈ, મને એ પણ પૂછવાનું મન થાય કે દાખલા તરીકે કોઈ ગંગા સ્વરૂપ બહેનો છે તો એમની અરજી આવે અથવા તો જાણ થાય તો આપ કઈ રીતે એના સુધી પહોંચો છો?
વધુ પૂરતું જયારે અમારા વિતરણ હોય ને ત્યારે અમુક લોકોને ખબર હોય, મારે કોઈ શેરીમાંથી કીટ જતી હોય તો એના પાડોશી કે એમાં કોઈ કોઈ ગંગા સ્વરૂપ તેવું કઈ કહીએ તો વાંધો નહીં, તમે આવજો ને રવિવાર વિતરણ વખતે, ત્યારે ભરતભાઈ હોય તો આપણે વાતચીત કરીશું એમ. એટલે વધુ પૂરતું વિતરણ વખતે આવતા હોય ત્રણ ચાર બહેનો દર મહિને, એટલે અમે શું ના ન પાડીએ, કોઈનું છે ને મન દુઃખ નહીં કરવાનું ક્યારેય, કારણ કે એની પરિસ્થિતિ એવી હોય ત્યારે આવતા હોય છે આપણી પાસે.
બરાબર. હમ. હા, બરાબર.
પણ આપણે અમે નામ લખી દઈએ, એક ફોર્મ રાખ્યું છે અમે, જેમાં થોડાક જ પ્રશ્ન હોય કે પૂરું નામ, સરનામું, મકાન ભાડે છે કે ઘરનું છે, પેન્શન આવે છે, ઘરના સભ્યો કેટલા છે, ઘરના સભ્યો કોઈ કામ કરે છે.
હા હા હા. હમ.
અમારી પેલી પસંદગી તો એ હોય છે કે ફક્ત ગંગા સ્વરૂપ મોટી ઉંમરના સાઠ થી પાસઠ વર્ષના, જેને પેન્શન ભલે આવતું હોય પણ એનું શરીર કામ ન કરતું હોય પારકા કામ કરવા માટે,
બરાબર. હમ.
હમ હમ
એકલા જ બાજુ દીકરા દીકરી વહુ કોઈ રાખતું ન હોય, નિરાધાર જેને કહેવાય, એવી વ્યક્તિની પેલી પસંદગી અમારી.
હમ વાહ.
અમારે અત્યારે કોરોના વખતે એકસો ને પચાસ બહેનો હતા, અત્યારે કોરોના કાળ પછી અમુક અમુકને દેવું થઈ ગયા એટલે અત્યારે એકસો ને દસ પરફેક્ટ છે.
હા હા. વાહ, હા.
એમાંથી તમને વાત કરું ને તો એકસો ને દસ માંથી દસ દસ ને તો અમે ઘરે દેવા જાય છીએ, જેને આંખે ઓછું દેખાતું હોય, પગની તકલીફ હોય, એને અમે ઘરે દેવા જઈએ દસ જણાને.
ઓહો. હમ હમ.
અને સો માંથી વિશેષ કહું તો પચીસ આગળ મોબાઈલ નથી, પચીસ પાસે મોબાઈલ નથી.
ઓહો.
પણ અમે શું ફોર્મમાં લખીએ કે પાડોશીનો નંબર લખવો, પાડોશીનું નામ કે આ આ દસ આકારના નંબર છે, કાઉન્સમાં રમેશભાઈ. એટલે ક્યારેક એવું હોય તો આપણે કહી શકીએ કે ભાઈ તમે વનિતાબેનને, તમે રમેશભાઈ બોલો છો, આ વનિતાબેનના તમે પાડોશી છો, તો વનિતાબેનને કહેજો ને કે આ વખતે ફેરફાર છે તો આ તારીખે આવવાનું છે.
હમ હમ.
આવું વર્ષમાં એકવાર બનતું હોય ક્યારેક.
હા હા.
અથવા તો અમારે Morbi માં માનો કે નવયુગ સ્કૂલ છે, નવયુગ સ્કૂલનું નામ છે પીડી કાંજે સાહેબ, તો એનો જયારે જન્મદિવસ હોય, એમનો જન્મદિવસ હોય, એના બાબાનો જન્મદિવસ હોય, તો અમને સ્પેશિયલ કીટ મોકલે.
હમ હમ. હા. હમ. વાહ.
એટલે એક્સ્ટ્રા જે કીટ આપે એ કીટનું અમારે વિતરણ, એટલે એ શું કે તમે ખાલી થોડુંક આઠ દસ બહેનોને આપી દો, પછી તમે સો બહેનોને વિતરણ વખતે આપજો, પણ અત્યારે ખાલી તમે શકનપુરી દસ જણા આપી દો.
બરાબર.
એટલે અમે દસ જણાને ફોન કરીએ, આજુબાજુમાં હોય લગધીરવાસમાં એને ફોન કરી દઈએ કે ભાઈ તમે આવીને લઈ જાઓ, એટલે સાહેબનું શકન સચવાઈ જાય.
હા હા. બરાબર બરાબર.
એટલે આ રીતે ફોર્મ ફોર્મમાં લખેલું હોય બધું વિગત. એટલે અમે ત્યાં વિગત વિગત ભરી લઈ, વિતરણ વખતે કોઈ પણ નવા આવે નામ વિગત ભરી લઈ.
હમ
પછી અમારા કમિટી મેમ્બરમાં અમે આમ નવ જણા છીએ, આમ આમ કુલ વીસ જણા, જે એક એક ગ્રુપ અલગ છે જેમાં અગિયાર યુવાનો છે, એમાં સુનિલભાઈ ઠાકર કરીને મેન છે, એના નીચે દસ જણા છે, એને સોંપેલું કામ.
હમ. વાહ. બરાબર.
એ દસ જણાને ફોન કરે કે આજ શનિવારે રાત્રે નવ વાગે પેકિંગ કરવા પહોંચી જાજો.
વાહ.
એટલે સુનિલભાઈ પેલા પૂછી ગયા કે સવા નવ સાડા નવ થાય ત્યાં અડધી કલાક બધા આવી જાય, સાડા નવ પેકિંગ ચાલુ કરે એટલે બાર વાગે પેકિંગ પૂરું થાય.
હા હા.
એવી રીતે અમારા નવ કમિટી મેમ્બરમાંથી બે વ્યક્તિ છે, એને ખાલી ફક્ત એ જ કામ સોંપવાનું કે એને આ નવું ફોર્મ ભરેલું હોય ત્યાં જવાનું, તપાસ પૂર્ણ કરવાની, પૂરેપૂરી તપાસ.
બરાબર. હમ
આપણે જરૂરિયાત વાળાને દેવું છે. કાલ સવારે ઓમ ગ્રુપે કોઈ આંગળી નો ચીંધી જોઈ કે આ તો આનો ઘરવાળો તો દારૂ પીવે છે અથવા તો આની આની ચાલ ચગત સારી નથી, એવું કોઈ આપણા ગ્રુપ પર આંગળી ન ચીંધવી જોઈએ કોઈ એમ.
હમ હમ હમ. બરાબર બરાબર.
એટલે ઈ છે રાજુભાઈ જોશી અને સંજય વોરા, આ બે અમારા મેમ્બર છે, એને ખાલી ફોર્મ ભરીને આપી દેવાનું, એટલે એની રીતે દસ બાર દિવસ પંદર દિવસમાં તપાસ કરી અને પરફેક્ટ કહીએ.
હમ
માનો કે ક્યારેક મારા હાથમાં આવેલો કોઈ કેસ હોય, ફોર્મ લખ્યું મેં કે આ યોગ્ય પાત્ર છે, છતાંય હું ઓકે ન કરું, જે બે વ્યક્તિને આપેલું છે એને જ કહેવાનું કે તમે આ ઓકે કરો, તમને એમ લાગે હા તમે ઓકે કહો તો ઓકે, તમે એમ કે રિજેક્ટ, તો હું એમ ન કહું ભાઈ મેં સિલેક્ટ કરેલું છે કેમ તમે ના પાડો છો, એમ નહીં કહેવાનું.
હમ. કમિટી આખી તમારી. બરાબર.
ઈ યોગ્ય પાત્ર એ એની રીતે આડાવરું પૂછી પૂછીને એ બધું જાણી લે કે ખરેખર દેવાલાયક પાત્ર છે કે નહીં એમ.
હા હા. બરોબર બરોબર. બહુ જ સરસ.
એટલે એ
ભરતભાઈ, તમે જે વાત કરો છો એના ઉપરથી મને એમ લાગે છે કે એકદમ સરકાર જે રીતે આખું પ્રોસિજર કરીને જે કામ કરી રહી છે, પેરેલલ એ જ રીતે તમારી આખી ટીમ છે એ કામ કરી રહી છે એટલે બહુ જ સરસ રીતે વ્યવસ્થિત રીતે આ કામ ચાલી રહ્યું છે. ત્યારે ભરતભાઈ, એક પ્રશ્ન એ પણ થાય કે દાખલા તરીકે તમે પંદર વર્ષથી આ કામ સુપેરે કરી રહ્યા છો, આપની આખી ટીમ ટૂંકમાં, તો ક્યારે એવું બને કે દાખલા તરીકે કોઈ બહેનો છે, ગંગા સ્વરૂપ બહેનો છે અથવા તો જરૂરિયાતવાળા બહેનો છે, એમણે શરૂઆતમાં જરૂરિયાત હોય ને પછી જરૂર જરૂર ન હોય ને પછી પાછું તમને આવીને કહે કે હવે આ કોઈ બીજાને આપો, એવા કોઈ કિસ્સાઓ ખરા?
સરસ પ્રશ્ન તમે કર્યો. હું તમને કહેવાનો જ હતો કે અમારે આ પંદર વર્ષ દરમિયાન બાર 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 મેમ્બર એવા થયા છે જે બાર લાભાર્થી કે અમને આવીને કહી ગયા છે.
વાહ,
અમને લાસ્ટનો કામ કહું તમે તો ડિસેમ્બર મહિનામાં જ સુનીતાબેન નિમાવત કરીને છે એક બેન, એ છેલ્લા બાર વર્ષથી મારી પાસેથી કીટ લે છે.
હા હા,
પરંતુ ત્યારે એનો બાબો તે દસ વર્ષનો હતો ને હવે બાર વર્ષ દરમિયાન બાવીસ વર્ષનો થઈ ગયો, તો હવે એ અત્યારે નોકરી ચડી ગયો છે. એટલે ડિસેમ્બર મહિનામાં કીટ વિતરણ વખતે આવ્યા બીજા રવિવારે અને મને કાર્ડ કાર્ડ પરત કર્યું અને કીધું ભરતભાઈ હવે કોઈ જરૂરિયાત હોય એને આપજો, મારા બાબાએ મને સામેથી ના પાડી છે કે હવે આપણે નોકરી કરું છું તો હવે આપણે કોઈ જરૂરિયાત નથી.
વાહ,
એ હા, બીજાને આપી દેજો.
બીજા બીજાને
આવા આવા દસ થી બાર કિસ્સા બની ગયા પંદર વર્ષમાં. એટલે આપણને એમ થાય કે ના, ખરેખર જે આપણે દેવેલા પત્રને આપીએ છીએ તો એ સમજે છે કે હવે આપણે જરૂર નથી તો આપણે પાછું દઈ દેવું જોઈએ.
વાહ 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 વાહ, બહુ સરસ. ભરતભાઈ, આ કિસ્સો સાંભળીને અત્યારે ઘણા બધા દર્શકો આપને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, તો એક આ પ્રેરણા લે પ્રેરણા લેવા જેવી વાત છે દાતા અને દાન લેનાર બંને માટે, કે દાખલા તરીકે તમારે જરૂર તો તમે બીજા જે લોકો છે એમને જ્યારે તમે એ ત્યાગ કરીને બીજાને આપો છો ત્યારે તમે પણ એક દાતા બની જાઓ છો. અને આવું કામ આપની સંસ્થાના માધ્યમ એટલે કે OmGroup દ્વારા થઈ રહ્યું છે. ભરતભાઈ, આ સિવાય આપ કાંઈ કહેવા માંગતા હો તો અમારા પ્લેટફોર્મથી આપ કહી શકો છો.
હું એટલું જ કહીશ કે દરેક શહેરમાં જો આવું એક OmGroup ખુલી જાય ને તો જે આ બહેનો છે, અત્યારે થોડોક સમય એવો છે કે ગંગા સ્વરૂપ બહેનો મોટી ઉંમરના હોય કે પછી પિસ્તાલીસ વર્ષના હોય, આમાં ગંગા સ્વરૂપ બહેનો જે હોય છે એને પારકા કામ ભલે કરતા હોય, બધાય સારા હોય છે, પણ બધા સારા પણ નથી હોતા.
હમ હમ
તો ઘણી વખત એવા કિસ્સા બનતા હોય છે, અણબનાવ બનતા હોય છે.
હમ હમ
તો જો એને થોડોક થોડોક ટેકો મળી જાય ને તો એનો સમય પણ બચી જાય, બે ત્રણ કામમાંથી એક બે કામ કરે એમ પતી જાય. અને બીજું કે બધાને થોડો થોડો વસ્તુ મળતી રહે, ટેકો મળતો રહે. અને આ એક સારું કાર્ય છે, એક સત્કર્મનું ભાથું બાંધવા જેવું છે.
વાહ, બહુ જ સરસ ભરતભાઈ. અને આપ સૌ આપની આપની સાથે જોડાયેલા તમામ લોકો આ પુણ્યનું ભાથું ખરેખર બાંધી રહ્યા છે અને બીજા લોકોને પણ પ્રેરણા આપી રહ્યા છે. તો ખાલી હું એટલું જ પૂછીશ કે આપના સુધી કોઈને પહોંચવું હોય તો એ કઈ રીતે સંપર્ક કરી શકે આપનો?
મારો મોબાઈલ નંબર છે અઠ્યાસી ચારસો નેવું એકત્રીસ ડબલ જીરો આઠ.
આ નંબર પર ફોન કરી અને અમારે આમ તો મોરબીમાં તો એક એવો થઈ ગયું છે છેલ્લા છેલ્લા દસક વર્ષથી કે કોઈનો જન્મદિવસ હોય, કોઈની પુણ્યતિથિ હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય તો અમને કોલ કરીને જાણ કરીને પેલા પૂછે છે કે ભરતભાઈ તમારા ગ્રુપમાં કેટલા મેમ્બર છે? હું કોઈ એકસો દસ.
હમ.
પછી હું કહું તમે પાર્લેજીનો પડીકો રૂપિયા વાળું આપો કે બે વાર રૂપિયા આપો કે પાંચ વાર આપો, એ મહત્વ નથી, પણ એકસો દસ આપવાનો, કારણ કે અમારા એકસો દસ જણાનો અમારો આખો આખો પરિવાર છે ઓમ ગ્રુપનો, બધાને બધાને એક સરખું મળવું જોઈએ.
બરાબર. હમ હમ હમ.
તમારી જે તમારે જેટલો ખર્ચો કરવો એ તો અલગ છે, પણ અમારે ત્યાં એક સરખું બધાને મળે ને એ વ્યવસ્થા કરશો. એકસો દસ જણા છે, એટલે તમે અઠ્યાસી ચારસો નેવું એકત્રીસ ડબલ ડબલ જીરો આઠ ઉપર સંપર્ક કરી શકો છો.
વાહ.
કોઈને ડોનેશન કરવું હોય તો અમારે ઓમ ગ્રુપનું એકાઉન્ટ પણ છે, એનો ક્યુઆર કોડ પણ અમારી પાસે છે, એટલે એ રીતે પણ જોડાઈ શકો છો. કોઈ મોરબીની વ્યક્તિ હોય, સેવા કરવી હોય, આમાં તો શું તન મન ને ધન, કોઈ પણ કોઈ પણ પ્રકારથી આપણે સેવા કરીએ એ ઈશ્વર એનું ફળ આપે જ છે.
હા. વાહ વાહ, સરસ. તો ભરતભાઈ, ખૂબ જ સરસ આપની વાત અમારી આ કરુણા ટોક્સના માધ્યમથી શેર કરી. અનેક દર્શકોએ આપની આ કાર્ય, જે આ પ્રવૃત્તિ છે, એમનાથી પ્રેરણા લઈ રહ્યા છે. તો આજે કરુણા ટોક્સના માધ્યમથી આપ અમારી સાથે જોડાયા, મોરબીથી ખાસ વાતો કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.